यहाँ पे आर एम सी की जो इलेक्ट्रिक सिटी बस होती है, उससे एक एक्सीडेंट का केस बना है सुबह। तो उसमें अभी तक की जानकारी के अनुसार चार लोगों की डेथ हुई है, जिसमें से दो पुरुष और दो महिला है। इसके साथ ही दो महिलाओं को, एक महिला को और दो पुरुषों को इंजरी भी हुई है। गांधीग्राम पुलिस स्टेशन में इस मामले में एक केस रजिस्टर करके जो बनाव स्थल है वहाँ का पंचनामा किया गया है और इसके अलावा जो बस है उसको अभी पुलिस ने अपने कब्जे में लेके उसका आर टी ओ की उपस्थिति में उसका मैकेनिकल टेस्टिंग चालू है और ड्राइवर का ब्लड सैंपल ले लिया गया है कि उसमें अल्कोहल अथवा कोई ड्रग्स का कंटेंट पाया जाता है या नहीं।
प्राइमरी इन्वेस्टिगेशन में हादसा किस तरह से हुआ?
जिस तरह से सी सी टी वी फुटेज सामने आए हैं, उसमें ये देखने को मिल रहा है कि ड्राइवर जो है वो सिग्नल पे ब्रेक नहीं लगा पाया और कई लोगों को कुचलता हुआ आगे सीधा चला गया। तो ऐसे में या तो ड्राइवर ने ब्रेक लगाने की कोशिश की और ब्रेक नहीं लगा, अथवा ड्राइवर ने ब्रेक लगा लगाने की कोशिश ही नहीं की, ये इन्वेस्टिगेशन में सामने आएगा।
सर, ड्राइवर पकड़ा गया है क्या पर?
ड्राइवर अभी सिविल हॉस्पिटल में है और उसके ऊपर पुलिस जाब्ता रख दिया गया है।
सर, मृतकों की पहचान हुई है नहीं?
मृतकों की सभी की पहचान हो गई है।
सर, कितने लोग हैं मृतकों?
कुल चार मृतक है, जिसमें दो महिला और दो पुरुष है।
હમણાં જ કમિશનર સાહેબ જોડે વાત થઈ, ત્રણ લોકોના ડેથ થયા છે અને એક ગંભીર છે હોસ્પિટલમાં. કમિશનર સાહેબ પણ હોસ્પિટલે પહોંચ્યા છે. આ બેદરકારી છે ડ્રાઈવરની હોઈ શકે અને એને ઉપર કડક પગલાં ભરવા જોઈએ અને ભવિષ્યમાં પણ વારંવાર સિટી બસનો થોડો સ્પીડ વધારે હોય છે અને ઘણી વખત પેલું થતું હોય તો એના માટે પણ કાયમી કંટ્રોલ આવે અને કોઈની જિંદગી સાથે ખેલવાડ ન થાય. કેમ કે બસનો ડ્રાઈવર છે, બસમાં બેઠેલા પેસેન્જર, રાહદારીઓ અને વાહન ચાલકો ઉપર પણ એની જવાબદારી હોય છે. શાંતિથી સારી રીતે ચલાવી કોઈ નુકસાન ન થાય એ જરૂર. એ પણ સેવા જ કરે છે તો સેવામાં પણ એને થોડોક કેર કરવી જોઈએ અને આના માટે જે કોઈ જવાબદાર હશે એની ઉપર પગલાં લેવાની ભલામણ કરતો.
એજન્સી સામે પણ કાર્યવાહી થવી જોઈએ.
આ એજન્સીનો ફોલ્ટ હોય તો એની ઉપર સો ટકા થવી જોઈએ.
રામભાઈ
સર, સિટી બસના ડ્રાઈવરો વારંવાર ફરિયાદ આવતી હોય છે કે બેફામ રીતે ચલાવે છે, તેમ છતાં કાર્યવાહી નથી થતી. શું કોઈના મોત થાય પછી જ કાર્યવાહી થાય?
હું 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 એ જ કહેવા માંગુ છું કે વારંવાર આવી કમ્પ્લેનો આવે છે, વારંવાર સોશિયલ મીડિયામાં પણ આવું આવતું હોય છે કે થોડી સ્પીડમાં વધારે હોય છે. ખરેખર સિટી બસ છે, સિટીમાં શાંતિથી અને લોકોને યોગ્ય જગ્યાએ પહોંચાડવા માટેની વ્યવસ્થાના ભાગરૂપે સબસિડી રૂપ છે, પણ એમાં સ્પીડ ન હોવી જોઈએ અને સ્પીડ થતી હોય તો એને કંટ્રોલ કરવી અથવા તો બસને સ્પીડ બસ જે એની સ્પીડ હોય એને લિમિટ કરી નાખવી જોઈએ, જેથી અમુક કિલોમીટર સ્પીડથી વધુ ચાલી ન શકે.
રામભાઈ સ્વજનો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો પોલીસ દ્વારા.
જી,
સ્વજનો જે મૃતકો છે એના સ્વજનો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો.
એ એ એ
આ પ્રકારની ઘટનાઓ રાજકોટમાં બની રહી છે. રામભાઈ,
આ એમાં એવું છે કે પોલીસે પણ હૃદયપૂર્વક વર્તવું જોઈએ, સંયમ રાખવો જોઈએ અને જેની ઉપર લાઠીચાર્જ થયો એ કોઈને કોઈ અહીંયા કોઈ ભોગ બનેલા કે સગાવાલા કે એના ઓળખીતા હશે એના માટે હાજર હોય તો એને સારી રીતે સમજાવીને વ્યવસ્થા કરવી જોઈએ, એ પોલીસે જોવું જોઈએ.
રાજકોટ વાસીઓ હવે રસ્તા ઉપર નીકળતા બી છે, કારણ કે આવી બસો બેફામ થઈ છે. રામભાઈ, ખરેખર કડક કાર્યવાહી.
ના, રાષ્ટ્ર માત્ર રાજકોટના રહેવાસીઓ ડરતા નથી. આપણે ખાલી એટલી જ કંટ્રોલ કરવાની જરૂર છે કે સિટી બસ અથવા તો અન્ય વાહન છે એની સ્પીડ લિમિટ બાંધવી જોઈએ અને ટ્રાફિક સેન્સ જે હોવો જોઈએ એનો અભાવ છે સિટી બસ ડ્રાઈવરોમાં, એના માટે એને શિક્ષણ આપવું જોઈએ.
સર, તમે આવ્યા છો સારી વાત છે, પરંતુ જેમની ખરેખર જવાબદારી છે મેયર, સ્ટેન્ડિંગ
પ્રધાન.
પદાધિકારીઓ, કોર્પોરેશનના અધિકારીઓ.
નથી દેખાયા, હજી સુધી નથી દેખાયા એ લોકો.
હવે એ લોકો આવશે, જેમ માહિતી મળે ખબર પડે એમ આવે. હું અત્યારે તમારા ટીવીના માધ્યમથી મને ન્યૂઝ જોવા મળ્યા એટલે હું બાજુમાં જ પહોંચી ગયો.
સાહેબ, બે કલાક થઈ ગયા ઘટનાને.
મને જે સમાચાર મળ્યા હું તરત આવ્યો. જેમ જેને સમાચાર મળશે તો આવશે, એમાં કોઈ બીજું
મેયર નથી આવ્યા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નથી આવ્યા.
ડ્રાઈવરો સાહેબ કલેક્ટર જેવું વર્તન કરે છે.
જી
ડ્રાઈવરો કલેક્ટર જેવું વર્તન કરે છે, એવી રીતના જ હાકે છે બસ.
એટલે એના માટે કડક પગલાં ભરીએ એવા સત્તાવાળા
ગમે ત્યારે ધોકા લઈને હેઠા ઉતરે છે ને મારે છે, તો એનું કંઈક કરો.
ના, એ એવી ડ્રાઈવરોની દાદાગીરી ચલાવી ન લેવાય.
હવે લિમિટ આવી ગઈ છે.
કાર્યવાહી કરવાની
બેન, આટલો અકસ્માત સર્જાણો, રાજકોટ મહાનગરપાલિકાના એક પણ અધિકારી છે કે ઘટના સ્થળે પહોંચ્યા નથી? સિટી બસના એક પણ જે કર્મચારી છે તે નથી, સંચાલકો નથી,
એ લોકો અને આ તમામ વિગતની જાણ જ છે ને એ લોકો પણ અહીંયા કાર્યવાહીમાં જોડાયેલા છે ને હમણાં પહોંચશે. ટ્રાફિક ઇન્સ્પેક્ટર છે એ અહીંયા જ છે અને બાકીના લોકો પણ રસ્તામાં છે, પહોંચી રહે છે.
આવ્યા જ નથી બેન. મહાનગર આટલો આટલો ગંભીર અકસ્માત છે, મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરે નથી પહોંચ્યા.
બધા જ લોકો પહોંચી રહ્યા છે, બધા જ લોકો પહોંચી રહ્યા છે. મારે બધા સાથે વાત થઈ, બધા લોકો રસ્તામાં છે અને પહોંચી રહ્યા છે.